નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા. દસ એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો હોય છે એ ભારતના ઇતિહાસના હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે છઠ્ઠા ભારત ઓસ્ટ્રેલિયા મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયાના કેનબેરામાં. ઓસ્ટ્રેલિયાની જે કેપિટલ છે કેનબેરા, ત્યાંની વાત છે. તો ભારત ઓસ્ટ્રેલિયા વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત કરવાના પ્રયાસ રૂપે ભારત અને ઓસ્ટ્રેલિયાએ બે મહત્વપૂર્ણ દ્વિપક્ષીય બેઠકોની યજમાની કરી હતી. કેનબેરા, ઓસ્ટ્રેલિયાએ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છઠ્ઠા નંબરના ભારત ઓસ્ટ્રેલિયા મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગનું આયોજન કર્યું હતું. વિદેશ મંત્રાલયના નિઃશસ્ત્રીકરણ અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા બાબતોના સંયુક્ત સચિવ શ્રીમતી મુઆનપુઈ સેવીએ ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું હતું. તેઓએ માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત, દરિયાઈ સંસાધનોનો ટકાઉ ઉપયોગ, શોધ અને બચાવ કામગીરી, પ્રદૂષણ પ્રતિસાદ, વાદળી અર્થતંત્ર, પોર્ટ સ્ટેટ કંટ્રોલના ક્ષેત્રોમાં બંને દેશો વચ્ચેના સહકારને પ્રોત્સાહન આપવાની રીતો પર ચર્ચા કરી હતી.
આ ઉપરાંત આતંકવાદ વિરોધી ભારત રાષ્ટ્રીય સંયુક્ત કાર્યકારી જૂથની ચૌદમી બેઠક, યાદ રાખજો, આતંકવાદ વિરોધી ભારત ઓસ્ટ્રેલિયા સંયુક્ત કાર્યકારી જૂથની ચૌદમી બેઠક એ બાર ઓગસ્ટના રોજ નવી દિલ્હીમાં યોજાઈ, જેનું નેતૃત્વ ભારતમાં કેડી દેવલ, જે ભારતના વિદેશ મંત્રાલયના આતંકવાદ વિરોધી સંયુક્ત સચિવ છે. ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયાનું જે પ્રતિનિધિ મંડળ છે એનું નેતૃત્વ ઓસ્ટ્રેલિયાના વિદેશી બાબતો અને વેપાર વિભાગના આતંકવાદ વિરોધી રાજદૂત રિચાર્ડ ફ્રિક્સે કયું કર્યું હતું. જો સાતમા નંબરનો સાતમા નંબરનો ભારત ઓસ્ટ્રેલિયા મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગનું આયોજન નવી દિલ્હીમાં થવાનું છે. ઓકે, તમને ખબર છે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બે એક્સરસાઇઝ થાય છે. એક તો છે ઓસ્ટ્રા હિન્દ, જે આર્મી એક્સરસાઇઝ છે, બીજું છે ઓસી ઇન્ડેક્સ, જે નેવી એક્સરસાઇઝ છે. અને બીજી બાબત, આપણે અહીંયા મેરીટાઈમની વાત આવી છે તો મેરીટાઈમ ડે ભારતની અંદર એટલે કે નેશનલ મેરીટાઈમ ડે પાંચમી એપ્રિલે મનાવવામાં આવે છે. વર્લ્ડ મેરીટાઈમ ડે એ ક્યારે મનાવવામાં આવે છે? તમને આવડે તો કમેન્ટમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન છે, ભારતમાં ક્યારે પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ મનાવવામાં આવે છે? તો યાદ રાખજો, સોળમી ઓગસ્ટ એટલે કે આજનો દિવસ. તો આઝાદીની ભારતની આઝાદીના એક વર્ષ પહેલાંની વાત છે. ઓગણીસો છેતાલીસમાં મુસ્લિમ લીગના નેતા મોહમ્મદ અલી ઝીણા એમણે અલગ મુસ્લિમ દેશની માંગણી સાથે સોળ ઓગસ્ટના રોજ ડાયરેક્ટ એક્શન ડે એટલે પ્રત્યક્ષ કાર્યવાહી દિવસનું આહવાન કર્યું હતું. ભારતની સ્વતંત્રતાના મુદ્દા પર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને મુસ્લિમ લીગ એ વચ્ચેનો સંઘર્ષનો ઉકેલ શોધવા માટે બ્રિટિશ સરકાર દ્વારા કેબિનેટ મિશન ભારતમાં મોકલવામાં આવ્યું હતું. ભારતની બંધારણ સભામાં બંને પક્ષો સૌથી મોટા હતા. મુસ્લિમ લીગની મુસલમાન લોકો માટે એક અલગ દેશની માંગણી હતી, જેને પાકિસ્તાન કહે છે, જ્યારે કોંગ્રેસ અખંડ ભારત ઈચ્છતું હતું. આ મિશન સફળ થયું નહીં, કારણ કે લીગ અને કોંગ્રેસ એ મજબૂત કેન્દ્ર સાથે અખંડ ભારતના મુદ્દા પર સહમત થઈ શક્યા નહોતા. મિશન નિષ્ફળ થયું. મુસ્લિમ લીગે સોળ ઓગસ્ટને ડાયરેક્ટ એક્શન ડે તરીકે જાહેર કર્યો અને કોંગ્રેસના વલણનો વિરોધ કરવા અલગ દેશની મજબૂત માંગણી કરવા માટે સામાન્ય હડતાલની હાકલ કરી. કલકત્તામાં મોટા પ્રમાણમાં રમખાણો થયા. પહેલા દિવસે ચાર હજાર લોકોના મોત થયા. રમખાણોમાં હત્યા થઈ, બળજબરીથી ધર્મ પરિવર્તન, લૂંટ આવી બધી ઘટનાઓ પણ હતી. આ કોમી રમખાણની આગ દેશના અન્ય રાજ્યમાં પણ ફેલાઈ ગઈ. કેટલીક જગ્યાએ તોફાનો એટલા પ્રમાણમાં થયા જેને નરસંહાર પણ કહેવાય છે. બરાબર છે. તમને ખબર છે, રિસન્ટલી એક દેશમાં એવું થયું છે, અનામત વિરોધી આંદોલનો થયા, તોફાનો થયા, જેમાં ત્યાંના જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમને રાજીનામું આપવું પડ્યું અને દેશ છોડીને ભાગવું પડ્યું. કયા દેશની વાત કરું છું? કમેન્ટમાં લખો ને.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ આપણી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય વાયુયાન વિધેયક બે હજાર ચોવીસ. લોકસભાએ ભારતીય વાયુયાન વિધેયક બે હજાર ચોવીસ પસાર કર્યું. આ વિધેયક કેન્દ્ર સરકારને કોઈ પણ વિમાન હોય અથવા વિમાન વર્ગની ડિઝાઇન કરવી, ઉત્પાદન, એની જાળવણી, કબજો, ઉપયોગ, સંચાલન, વેચાણ, નિકાસ અથવા આયાતને નિયંત્રિત કરવા, સુરક્ષિત કરવા નિયમો બનાવવાની સત્તા કોની પાસે? કેન્દ્ર સરકાર પાસે. આ વિધેયકના લીધે આ વિધેયકનો ઉદ્દેશ્ય સરકારને કોઈ પણ હવાઈ દુર્ઘટના કે ઘટનાની તપાસ માટે નિયમો બનાવવા એની સત્તા આપવાની. દેશમાં હવાઈ મથકની સંખ્યા બે હજાર ચૌદમાં ચુમ્મોતેર હતી, એ વધીને અત્યારે એકસો સત્તાવન થઈ છે. ભારત હાલમાં વિશ્વમાં ત્રીજા નંબરનું સૌથી મોટું ઉડ્ડયન અર્થતંત્ર છે. નંબર વન છે યુએસએ, નંબર ટુ પર છે ચાઇના. બરાબર છે, આ યાદ રાખજો. લોકસભાની વાત કરી, તમને ખબર છે અઢારમા નંબરની લોકસભા છે, એના સ્પીકર તમારે કહેવાનું છે કોણ છે. અને આપણા કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી છે, એમનું નામ તમને ખબર છે કિંજરાપુ રામમોહન. બરાબર છે, આ યાદ રાખજો, નાયડુ, કિંજરાપુ રામમોહન નાયડુ. વાયુયાન પરથી મને યાદ આવે ભારતીય વાયુસેના, જેના ચીફ છે હાલમાં Air Chief Marshal Vivek Ram Chaudhari, vice chief છે એમનું નામ છે Amarpreet Singh. Indian Air Force Day દર વર્ષે આઠમી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. અને આના સિવાય પણ તમે યાદ રાખજો, એનો મુદ્રાલેખ છે "Touch the sky with glory", ગૌરવ સાથે આકાશને સ્પર્શ. બરાબર, આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અહીંયા તમને પોલ્સ રમવા મળશે ટેલિગ્રામ ચેનલ ઉપર, સાથે સાથે તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ પણ મળશે. તો આજે આજે જોઈન કરી લો જો બાકી હોય તો. તાજેતરમાં હોકી ઇન્ડિયાએ કોની ભારતીય જુનિયર પોલીસ જુનિયર પુરુષ હોકી ટીમના નવા મુખ્ય કોચ તરીકે સત્તાવાર રીતે જાહેરાત કરી છે? એટલે ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમના નવા કોચ કોણ બનશે? તો રિસન્ટલી આપણે એમના વિશે ભણ્યા, પી આર શ્રીજેશ. અત્યારે આપણે ભારતીય ટીમે તમને ખબર છે ને ઓલિમ્પિકમાં બ્રોન્ઝ જીત્યો છે, ગોલકીપર હતા એના. ગયા વખતે ટોક્યો ઓલિમ્પિક બે હજાર વીસમાં પણ બ્રોન્ઝ જીત્યો હતો, એમાં પણ તેઓ હતા.
તો હોકી ઇન્ડિયાએ સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે કે નિવૃત્ત ગોલકીપર છે પીઆર શ્રીજેશ ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમના નવા મુખ્ય કોચ રહેશે. આ નિર્ણયની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં આપણે ઓલિમ્પિકમાં ભારતે બ્રોન્ઝ જીત્યો, એના બાદનો છે. ભારતે સ્પેનને બે એકથી હરાવ્યું છે. આ યાદ રાખજો, કોને હરાવ્યું છે? સ્પેનને બે એકથી હરાવ્યું છે અને મેડલ મેળવ્યો છે. મેચ દરમિયાન બ્રિજેશ સોરી બ્રિજેશ નથી, શ્રીજેશના મુખ્ય બચાવો ભારતની સફળતા માટેના નિર્ણાયક હતા. એટલે એમણે ગોલ છે ને, એક ગોલ બચાવ્યા છે, જેના કારણે આપણે કહી શકીએ કે બ્રોન્ઝ મેડલ લાવ્યા છીએ. હોકી ઇન્ડિયાએ શ્રીજેશની નવી ભૂમિકાની ઉજવણી કરીને સોશિયલ મીડિયા પર એમનો ઉત્સાહ વ્યક્ત કર્યો. સંસ્થાએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યું, the legend બીજી લિજેન્ડરી ચાલ બનાવે છે. શ્રીજેશ અગાઉ કોચિંગ પ્રત્યેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકતા નિવૃત્તિની જાહેરાત કરી હતી. તેમણે વિવિધ કોચ સાથે એમનો વ્યાપક અનુભવ અને મેદાન પર વાતચીત કરનાર અને આયોજક તરીકે એમની ભૂમિકાને પર પ્રતિ પ્રતિબિંબિત કર્યું હતું. બરાબર, આ યાદ રાખજો. ચલો, એક પ્રશ્ન તમારા માટે. આપણે અત્યાર સુધીમાં ભારતે હોકીમાં ઓલિમ્પિકમાં ટોટલ કેટલા મેડલ જીત્યા છે? કમેન્ટ બોક્સમાં લખો. અને આપણા હાલના ભારતીય હોકી ટીમ જે પુરુષ ટીમ છે, જેના કેપ્ટન છે, જેમણે અત્યારે આપણને બ્રોન્ઝ મેડલ અપાવડાયો છે, ગયા વખતે પણ એમણે હતા, મનપ્રીત સિંહ. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, બરાબર છે, એમની આત્મકથા the goal, એમનો જન્મદિવસ ઓગણત્રીસ ઓગસ્ટ, જેને ભારતમાં આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. યાદ રાખજો, ભારતનો સર્વોચ્ચ રમતગમત પુરસ્કાર ખેલ રત્ન પણ એમના નામ પર આપવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બધાને આવડે જ છે ને, ત્રેવીસ ઓગસ્ટ. શા માટે આપણે આની ચર્ચા કરીએ છીએ? તો રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી નિમિત્તે, એટલે એ ઉજવણી આવવાની છે ત્રેવીસ ઓગસ્ટ, તો Gujarat Council of Science and Technology, પછી છે આપણું સ્પેસ એપ્લિકેશન સેન્ટર, આ બંનેના સંયુક્ત ઉપક્રમે રાજ્યભરમાં બાર ઓગસ્ટથી વિવિધ કાર્યક્રમો યોજાવાના શરૂ થઈ ગયા છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટરના નિયામક છે, ડિરેક્ટર છે નિલેશ દેસાઈ. એમણે ગાંધીનગરની એક કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક એકની શાળાએથી આ ઉજવણીનો પ્રારંભ કરાવ્યો. ત્રેવીસ ઓગસ્ટ સુધી ચાલવાની છે. આ ઉજવણીમાં પાટણ, ભુજ, ભાવનગર, રાજકોટના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો ઉપરાંત કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં અવકાશ અંગેનો ફિલ્મ શો, અવકાશ વૈજ્ઞાનિકો સાથે ચર્ચા તેમજ રોકેટરી વર્કશોપ અને પેઇન્ટિંગ સ્પર્ધા સહિતની વિવિધ સ્પર્ધાઓ યોજાશે. સાયન્સ અને ટેકનોલોજી પ્રત્યે શાળાના વિદ્યાર્થીઓમાં રુચિ કેળવવા માટે દર વર્ષે ત્રેવીસમી ઓગસ્ટને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ એ જ દિવસ છે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ, જ્યારે ભારતનું ચંદ્રયાન થ્રી છે એણે ચંદ્ર પર, મૂન પર લેન્ડિંગ કર્યું હતું, બરાબર છે. અને એ જે જગ્યાએ લેન્ડિંગ કર્યું એને શિવશક્તિ પોઈન્ટ એવું નામ આપવામાં આવ્યું, યાદ રાખજો. સ્પેસ એપ્લિકેશન સેન્ટરની વાત કરીએ તો ઓગણીસો ને બોતેરમાં એની સ્થાપના થઈ. રિસન્ટલી તમને ખબર હોય તો ગુજરાતમાં અને અમદાવાદમાં આવેલી એક સંસ્થા છે જેણે જે મંગળ છે ને, મંગળ મંગળ ઉપર એણે ત્રણ ખાડાઓ, ક્રેટર શોધ્યા છે. સંસ્થાનું નામ તમને કહી દઉં, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી. ત્રણ ખાડાઓનું નામ તમારે કહેવાનું છે. કિંગ ખાન એટલે કે શાહરૂખ ખાનને લોકર્નો ફિલ્મ ફેસ્ટિવલમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મળ્યો. સ્વિટ્ઝરલેન્ડમાં યોજાય છે લોકર્નો. તો બોલિવૂડના પ્રભાવશાળી છે, એક બહુ મોટા એક્ટર શાહરૂખ ખાન, જેમને કિંગ ખાન લોકો કહે છે. દસમી ઓગસ્ટના રોજ એમની હાજરી સાથે સિત્યોતેરમાં લોકર્ના ફિલ્મ ફેસ્ટિવલમાં ભાગ લીધો, લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મેળવ્યો. શાહરૂખે લોકોર્નાના પ્રખ્યાત પિયાઝે ગ્રાન્ડે ખાતે આઠ હજાર ઉત્સાહી પ્રેક્ષકો સમક્ષ તેમનું સ્વીકૃતિનું ભાષણ આપ્યું. ફેસ્ટિવલના ડાયરેક્ટર જીઓના એન નાઝારો, એમણે શાહરૂખ ખાનની અસર પર પ્રકાશ પાડતા નોંધ્યું કે તે એક બહુ મોટા કલાકાર છે, મહાન કલાકાર છે. એમની અદ્ભુત કાર્યનીતિ અને શિસ્ત દ્વારા ઘણા લોકોના સપના અને આશાઓનું વહન કરી રહ્યા છે. બરાબર, તો આ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. ફેસબુક આઈડી છે R I Bhaskar, Telegram I D છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ રમવા પણ મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યમાં હ્યુમન એલિફન્ટ કોન્ફ્લિક્ટ ઘટાડવા માટે હાથી એપ લોન્ચ કરવામાં આવી? તો આસામમાં. કઈ જગ્યાએ? આસામમાં. તો હ્યુમન એલિફન્ટ કોન્ફ્લિક્ટને ઘટાડવા તરફના એક મહત્વપૂર્ણ પગલામાં આસામનું ગુવાહાટી છે, જ્યાં તેની હાઈકોર્ટ છે અને અન્ય બીજા ત્રણ દેશ, ત્રણ રાજ્યોની પણ હાઈકોર્ટ છે. આસામ સાથે અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મિઝોરમ, બરાબર છે. તો ત્યાં ગુવાહાટીના સ્થિત એક અગ્રણી જૈવ વિવિધતા સંરક્ષણ સંસ્થા છે આરણ્યક, એણે બે નવીન સાધનોનું અનાવરણ કર્યું. એક તો હાથી એપ અને બીજું છે સૌર સંચાલિત વાડ પર એક હેન્ડબુક. એસબીઆઈ ફાઉન્ડેશનના સમર્થનથી વિકસિત છે આ હાથી એપ. માનવ વસાહતોની નજીક જંગલી હાથીઓની હાજરી વિશે સમુદાયોને ચેતવણી આપવા માટે પ્રારંભિક ચેતવણી પ્રણાલી તરીકે તે કામ કરે છે. આ મોબાઈલ એપ્લિકેશનનો હેતુ ગામ લોકોને હાથીઓ સાથે સંબંધિત જોખમી મુકાબલો ટાળવામાં મદદ કરે છે. એપ્લિકેશનને પૂરક બનાવીને આરણ્યક છે એમણે સૌર સંચાલિત વાડ પર આસામી ભાષામાં એક વ્યાપક હેન્ડબુક તૈયાર કરી છે. આ માર્ગદર્શિકા સૌર વાડનું સ્થાપન, સંચાલન, જાળવણી વિશે વિગતવાર માહિતી માહિતી પ્રદાન કરશે. અને હાથી એપ અને સૌર વાડ મેન્યુઅલ બંને ગુવાહાટીમાં દસ ઓગસ્ટના રોજ લોન્ચ થયા. જ્યારે આપણે મનાવીએ મનાવતા હતા વિશ્વ સિંહ દિવસ દસમી ઓગસ્ટ, ત્યારે લોન્ચ કર્યા. આસામની વાત કરીએ, તમને ખબર છે ને, આસામની અંદર એક હેરિટેજ સાઇટ રિસન્ટલી ડિક્લેર કરી, નોર્થ ઇસ્ટની પ્રથમ સાંસ્કૃતિક હેરિટેજ કહેવાય, ભારતની તેતાલીસમાં નંબરની, શું નામ છે તમારે કહેવાનું છે. આસામનું કેપિટલ દિસપુર છે, સીએમ હેમંતા બિસ્વા શર્મા છે, ગવર્નર રાધેકૃષ્ણ, બરાબર છે, અને સોરી સીપી રાધાકૃષ્ણન છે, અને હાઈકોર્ટ તો મેં તમને કહી દીધી છે, બરાબર છે, યાદ રાખજો. મોડલ સોલર વિલેજના અમલીકરણ માટેની યોજનાના દિશા નિર્દેશો. તો તાજેતરમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત વીજળી યોજના અંતર્ગત મોડલ સોલર વિલેજના અમલીકરણ માટેના યોજનાના દિશા નિર્દેશો નવી અને પુનઃપ્રાપ્ય એ જે ઉર્જા મંત્રાલય છે એના દ્વારા સૂચિત કરવામાં આવ્યા છે. મોડલ સોલર વિલેજ હેઠળ ભારતભરની અંદર જિલ્લા દીઠ એક મોડલ સોલર વિલેજ બનાવવાનું છે. દરેક જિલ્લામાં એક તો હોવું જ જોઈએ. એના માટે આઠસો કરોડ રૂપિયાનો નાણાકીય ખર્ચ ફાળવવામાં આવ્યો છે અને જે પસંદ કરેલું મોડલ છે સોલર વિલેજ એના દીઠ એક કરોડ રૂપિયા પૂરા પાડશે. સ્પર્ધાની પદ્ધતિ હેઠળનું ગામને ગણવા માટે ગામ છે એ પાંચ હજાર અથવા ખાસ શ્રેણીના રાજ્યો માટે બે હજારથી વધુ વસ્તુ હોવી જોઈએ અને મહેસૂલી ગામ હોવું જોઈએ. દરેક જિલ્લામાં સૌથી વધુ રિન્યુએબલ એનર્જી ક્ષમતા ધરાવતા વિજેતાને રૂપિયા એક કરોડની કેન્દ્રીય નાણાકીય સહાયની ગ્રાન્ટ. આ યોજનાનો અમલ રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ પુનઃપ્રાપ્ય ઉર્જા વિકાસ એજન્સી દ્વારા જિલ્લા સ્તરીય સમિતિ જે છે ડિસ્ટ્રિક્ટ લેવલ કમિટી એની દેખરેખ હેઠળ કરવામાં આવશે અને એવું સુનિશ્ચિત થાય છે કે પસંદ કરાયેલા ગામડાઓ સૌર ઉર્જાથી સંચાલિત સમુદાયોમાં અસરકારક રીતે પરિવર્તન થાય અને દેશભરના અન્ય ગામડાઓમાં આદર્શ સ્વરૂપે કામ કરે. બરાબર, તો એ યાદ રાખજો. ચલો, ભારતનું પ્રથમ સૌર વિલેજ તમને પૂછે, સોલર વિલેજ મોઢેરા આવશે, મહેસાણા, ગુજરાત. ભારતનું પ્રથમ સોલર સિટી કયું આવશે તમારે જણાવવાનું છે કમેન્ટમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે ગુડગાંવ ક્યાં આવેલું છે, જેનું હવે નામ ગુરુગ્રામ થઈ ગયું તો હરિયાણામાં. વસ્તીના અંગભૂત ઘટકના સંદર્ભમાં પુશ અને પુલ કોને સંબંધિત છે? વસ્તીનું શું આવશે? સ્થાનાંતર. પશ્ચિમ ઘાટના વર્ષા છાયામાં નીચે પૈકી કયો પ્રદેશ આવેલો છે? તો બારામતી. રાઉરકેલા સ્ટીલ પ્લાન્ટ કઈ નદીના કિનારે આવેલો છે? તો બારામતી નદી. અરે સોરી, રાઉરકેલામાં બ્રાહ્મણી આવશે, બારામતી ક્યાં? કયા પાકની ખેતીને પાવડા ખેતી કહેવાય છે? પાવડા ખેતી, ચોખા, ચોખાની ખેતીને પાવડા ખેતી કહે છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કોના સમયમાં સનદી સેવાનો આરંભ થયો હતો જે પછીથી આઈસીએસ તરીકે પ્રખ્યાત થયું? કોર્નવેલિસ. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યા? વિલિયમ બેન્ટિક. ભારતમાં સૌપ્રથમ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? અઢારસો સત્તાવન. સોળસો એકત્રીસમાં તાજમહેલ બાંધવાની શરૂઆત તો થઈ, બાંધકામ પૂરું ક્યારે થયું? સોળસો ત્રેપન. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? ડેલહાઉસી.
હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે સેન્ટ્રલ સિલ્ક બોર્ડ દ્વારા રેશમ ઉત્પાદન પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો? તો પાલનપુરમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને તિમોર લેસ્ટેના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Collar of the Order of the Timor Timor લેસ્ટેથી સન્માનિત કરવામાં આવ્યો? તો આપણા પ્રેસિડેન્ટ શ્રીમતી દ્રૌપદી મુર્મુ. રિસન્ટલી આપણે ભણ્યા હતા, એમને ફિઝે દ્વારા પણ ત્યાંનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવ્યું હતું, ફિઝી ફિઝી કરીને દેશ દ્વારા, એ પણ યાદ રાખજો. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. એટલે પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? વિશ્વ વર્લ્ડ મેરીટાઈમ ડે ક્યારે મનાવવામાં આવે છે? છવ્વીસમી સપ્ટેમ્બર, છવ્વીસ સપ્ટેમ્બર. સેકન્ડ પ્રશ્ન હતો, કયા દેશમાં રિસન્ટલી અનામત વિરોધી આંદોલનો ફાટી નીકળ્યા? આ પ્રશ્ન પરીક્ષામાં પણ પૂછાઈ ગયો, યાદ રાખજો. ત્રીજો પ્રશ્ન, લોકસભાના સ્પીકર હાલમાં છે, એમનું નામ શું છે? ઓમ બિરલા, અઢારમા નંબરની લોકસભા. ચોથો પ્રશ્ન, ભારતે હોકીમાં ટોટલ આઠ ગોલ્ડ જીત્યા, એક સિલ્વર, ચાર બ્રોન્ઝ. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો કે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીએ ત્રણ કેટર ક્રેટર શોધ્યા છે મંગળ ઉપર, એમાં નામ શું છે? એકનું નામ લાલ છે, એકનું નામ શું છે? મુર્શન છે અને બીજ ત્રીજાનું નામ છે હિલસા, હિલસા. છઠ્ઠો પ્રશ્ન, આસામની કયું સાઇટ? તો મોઈદમ, અહોમ વંશના રાજાઓની દફન પ્રક્રિયા, જેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ઘોષિત કરવામાં આવી. ભારતનું પ્રથમ સોલર સિટી સો ટકા સાંચી, મધ્યપ્રદેશ. બસો રૂપિયાની ચલણી નોટમાંનું ચિત્ર છે, યાદ રાખજો. હવે જોઈશું મિત્રો, ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, કયા દેશમાં ફર્સ્ટ યુનાઇટેડ gujarati કન્વેન્શન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલ National Institutional Ranking Framework ranking બે હજાર ચોવીસમાં ઓવરઓલ કેટેગરીમાં, ઓવરઓલ રેન્કિંગમાં નંબર વન કોણ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.